રાજ્યસભામાં ગૃહની કાર્યવાહી શરૂ થતાંની સાથે વિપક્ષના સભ્યોએ કુંભમેળાની સ્થિતિ સ્પષ્ટ કરવાની માંગ બળવત્તર કરી હતી. આમ છતાં ગૃહના અધ્યક્ષ દ્વારા ઘોંઘાટની વચ્ચે ગૃહની કાર્યવાહી આગળ વધારી એજન્ડા મુજબ કાર્યવાહીને ચાલુ રાખી હતી. દરમિયાન કેટલાક પક્ષોએ કુંભમેળાની ઘટનાને લઈને વોકઆઉટ કર્યું હતું. રાજ્યસભામાં મહારાષ્ટ્રના નાંદેડમાં ગોદાવરી નદીનું પ્રદૂષિત જળ તેમજ મરાઠાવાડામાં પાણીનું સંકટ અંગે ચિંતા વ્યક્ત કરતા સાંસદ ડોક્ટર અજીત ગોપછડેના પ્રશ્નનો ગૃહમાં જવાબ આપતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે જણાવ્યું કે રાજ્યમાં ગટર અને ઇન્ડસ્ટ્રીઝના વપરાશનું પાણીને ટ્રીટમેન્ટ કરીને વહેવડાવવું એ રાજ્ય સરકારની વ્યવસ્થાનો ભાગ છે. કેન્દ્ર સરકાર દ્વારા નમામિ ગંગે યોજના હેઠળ દરેક રાજ્યોને સહાય ફાળવવામાં આવે છે. ગોદાવરી નદી માટે મહારાષ્ટ્ર અને તેલંગાણા સરકારને યોગ્ય પ્રત્યુત્તર મોકલવામાં આવ્યો છે. તેમણે વધુમાં કહ્યું કે મરાઠાવાડામાં મધ્યમ સિંચાઈ યોજનાનો અમલ છે, જે પૈકી એક પૂર્ણ થઈ છે અને 65,226 હેક્ટર જમીનને જળ ઉપલબ્ધ થશે.
राज्यों के द्वारा शहरों में होने वाला सीवेज और इंडस्ट्री से आने वाला पोल्यूटेड वाटर को उसके लिए पहले एसटीपी में उसकी व्यवस्था करते हैं, उसके ऊपर प्रोसेस करके उसके बाद ही वो नदी में जाने की व्यवस्था उनको करनी है। नमामि गंगे द्वारा जो नदियां उसके अंदर आती है उन सभी को केंद्र सरकार द्वारा टेक्निकल सहायता दी जाती है, आर्थिक सहायता भी दी जाती है। ये जो गोदावरी नदी के लिए यहाँ पर जो मेंबर ने अपना प्रश्न उठाया है उसके लिए जितने भी प्रतिवेदन यहाँ पर हमें प्राप्त हुए हैं उस सभी को हमने महाराष्ट्र सरकार और तेलंगाना सरकार को भेज दिए गए हैं।